આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આ વિડીયોમાં
આપણે આજે જાણીએ કે ભદ્રાકાળ શું છે, તે કેમ નડે છે અને સાથે સાથે રાખડી બાંધવાની પદ્ધતિ તથા મંત્ર પણ જોઈશું.
સૌપ્રથમ જોઈશું કે જો રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળ હોય તો બહેનો ભાઈને રાખડી ક્યારે બાંધી શકે? તો
ભદ્રાના અંતથી સૂર્યાસ્ત સુધી કોઈ પણ સમયે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધી શકે છે. જો કે કોઈ પણ શાસ્ત્રમાં રક્ષાબંધન રાત્રે ઉજવવાની કોઈ જોગવાઈ નથી, પરંતુ જો કોઈ કારણોસર તમે દિવસ દરમિયાન રક્ષાબંધન ઉજવી શકતા નથી તો સૂર્યાસ્ત પછી પણ રાખડી બાંધવાની પરંપરા છે. હવે જોઈશું રક્ષાસૂત્ર બાંધવાની રીત અને ભદ્રાકાળ સાથે જોડાયેલી અમુક માન્યતાઓ. સૌપ્રથમ જોઈશું કે જ્યારે આપણે રાખડી બાંધીએ છીએ ત્યારે પૂજાની થાળીમાં કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ. તો નાળિયેર, પાણીનો લોટો, કુમકુમ, ચોખા, મીઠાઈ, દીવો અને રક્ષાસૂત્ર રાખવું જોઈએ. હવે આપણે જોઈશું રાખડી કઈ રીતે બાંધીએ. તો રાખડી બાંધતા પહેલાં સૌપ્રથમ ભગવાન ગણેશનું ધ્યાન કરીને બહેને ભાઈના કપાળ પર ચંદન અથવા કુમકુમનું તિલક લગાવવું જોઈએ અને તિલક પર ચોખા લગાવવો. ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો, નાળિયેર આપો, મીઠાઈ ખવડાવો, દીવો પ્રગટાવો અને ભાઈની આરતી કરો તથા ભાઈના રક્ષણ અને સારા નસીબ માટે ભગવાનને પ્રાર્થના કરો. અને રાખડી બાંધતી વખતે આ મંત્ર બોલો: યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિબંધામી ચલ મા ચલ. અર્થાત એક રક્ષાસૂત્ર લક્ષ્મીજીએ અસુરરાજ બલિને બાંધ્યું હતું, તેવી જ રીતે હું મારા ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર બાંધું છું. આ રક્ષાસૂત્ર મારા ભાઈની રક્ષા કરે. હે રક્ષાસૂત્ર, તમે અટલ રહો અને મારા ભાઈને દુષ્ટતાથી બચાવો. હવે જોઈશું ભદ્રાકાળ કોને કહેવાય. તો જ્યોતિષ શાસ્ત્રમાં તિથિઓ, સમય, ગ્રહો અને નક્ષત્રોના કારણે વિવિધ યોગ રચાયા છે, જેમ કે રાહુકાલ, અભિજીત મુહૂર્ત, સર્વસિદ્ધિ યોગ, પુષ્ય નક્ષત્ર, ભદ્રાકાળ વગેરે. લગ્ન, મુંડન, ઘરની ઉષ્મા, નવા વેપારની શરૂઆત, પવિત્ર દોરો બાંધવો, રક્ષાસૂત્ર વગેરે જેવા કાર્યો ભદ્રાકાળ હોય ત્યારે થતા નથી, કારણ કે તે કાળને અશુભ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રા એ સૂર્ય, છાયાની પુત્રી અને શનિની બહેન છે. ભદ્રાનો સ્વભાવ અગાઉથી થયેલું કામ બગાડવાનો હતો. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતી હતી. ભદ્રાના કારણે ચિંતિત થઈને સૂર્યે ભગવાન બ્રહ્મા પાસે મદદ માંગી. બ્રહ્માજીએ ભદ્રાને સમજાવ્યું હતું કે જો કોઈ તમારા સમયમાં શુભ કાર્ય કરે છે તો તમે તેને અવરોધી શકો છો, પરંતુ જેઓ તમારો સમય છોડીને શુભ કાર્ય કરે છે તે તમારું સન્માન કરશે. તમે તેમના કાર્યોમાં વિઘ્ન નહીં નાખો. આ કથાના કારણે ભદ્રાના સમય સિવાય અન્ય શુભ સમયમાં શુભ કાર્ય કરવાની પરંપરા ચાલી આવે છે. હવે જોઈશું કોણ કોને રાખડી બાંધી શકે. તો જેને આપણે ખરાબ સમય, બીમારીઓ, શત્રુઓથી બચાવવા ઈચ્છીએ છીએ તેને આપણે રક્ષાસૂત્ર બાંધી શકીએ છીએ. બહેન તેના ભાઈને, શિક્ષક શિષ્યને, માતા પિતા તેમના બાળકો, તેમના શુભચિંતકો અને તેમના પ્રિય દેવતાને રક્ષાસૂત્ર બાંધી શકે છે. જો કોઈ બહેનને ભાઈ ન હોય તો રાખડી કોને બાંધે? તો જે મહિલાઓને ભાઈ નથી તેઓ તેમના પિતા અને પ્રમુખ દેવતાઓને રક્ષાસૂત્ર બાંધી શકે છે. આ ઉપરાંત કાકાના, મામાના, ફોઈના દીકરાઓને પણ બહેન રાખડી બાંધી શકે છે અથવા પોતાના માનેલા ધર્મના ભાઈને પણ રાખડી બંધાય. આ ઉપરાંત હનુમાનજી, શ્રી કૃષ્ણ, શિવજી, શ્રી રામ, વિષ્ણુજી, ગણેશજી વગેરે જેવા ઈષ્ટદેવ માત્ર મહિલાઓ જ નહીં, પુરુષો પણ આ બધા ભગવાનને રક્ષાસૂત્ર બાંધી શકે છે. જો રક્ષાસૂત્ર ન હોય તો સામાન્ય દોરાને રક્ષાસૂત્ર ગણીને ભાઈના કાંડા પર બાંધી શકાય છે. આમ આ વિડીયોમાં આપણે ભદ્રા કોને કહેવાય, ભદ્રા કાળ કેમ અશુભ માનવામાં આવે છે, તે ઉપરાંત રાખડી કેવી રીતે બાંધવી, રાખડી બાંધતી વખતે બોલાતો મંત્ર વગેરે આપણે જોયા. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વીડિયો જોવા માટે આપણી આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.